આવો આવો, ક્યાં એલા કપા વીણતા હતા હું?
હા, કપા તો વીણતા હતા, પણ ઓલું મામા ઓલું કડદો કડદો કે ઈ શું છે ઈ કે? આ સિટીમાં વાળાને કોઈને ખબર નથી કડદો એટલે હું.
કડદો? એલા ભાઈ, આ કડદા ઉપર તો આખો કાયદો બનાવવાનો છે. હવે આખો દેશ વિદેશમાં કડદો પડી ગયો ને તમને ખબર નથી કડદો એટલે હું?
ના, સિટી વાળાને કોઈ નથી ખબર.
તો એમાં એવું હોય ને, કડદો એટલે ખેડૂતોના ઓપરેશન કરવાના. આપણે સારી ભાષામાં કહીએ ને તો ખેડૂતના ઓપરેશન થાય.
હા હા હા
પહેલાં કપા તમે અહીંથી વીણો, પછી આને માર્કેટ યાર્ડમાં તમે એમ થાય કે હાલો ભાઈ, આ તો બહુ સરસ કપા છે, હું માર્કેટ યાર્ડમાં વેચી આવું.
હા હા
દિવાળીની સિઝન આવે છે એટલે દિવાળીની આગળ ઉપર છે, દિવાળીની સિઝન આવે ને એટલે ખેડૂત એમ થાય હાલને ભાઈ જવા દે ને, ટ્રેક્ટરનું ભડું ભરીને જાય, આખું ભડું ભરે. શું ભરે?
ભડું.
ભડામાં ખબર ને?
હા.
આમાં નહીં ખબર હોય કોઈની પાસે. ભડું એટલે ટ્રેક્ટરની લારી હોય ને, લારી તમને કહું આખી આખી ભરી હોય ઠેઠ લગી, સામે એટલો કસરી કસરીને લઈ જાય ખેડૂત કે ઝાઝા પૈસા આવશે એમ. એટલે પછી માર્કેટ યાર્ડમાં પોગે એટલે હરાજી આવે, હાલો પાંચ રૂપિયા, હવા પાંચ, હવા છ, હવા છ, હવા સાત, હવા સાત, સાત એમ કરતા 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 તમને કહું એ સાડા ચૌદસો એ પોગાડે.
હમ
સાડા ચૌદસો એ પોગે એટલે કે જવા દો હવે આપણું એ કે જીન આવ્યું છે, એ કે સિમરન આવ્યું જીન, એ કે ત્યાં જવા દો એ કે.
હા
એટલે સિમરન પાછું અહીંથી થતું હોય પંદર વીસ કિલોમીટર.
હા.
ખેડૂત કે કાંઈ વાંધો નહીં, હવે ચૌદસો ને પિસ્તાલીસ આવ્યા છે, પછી આવ્યા છે, હાલો નહીં કે આપણે જવા દઈએ જીને એ કે. તે ખેડૂત જાય જીને, ત્યાં નાખવા જાય એટલે થોડોક ઉતરે કપા, ચાર પાંચ ગાડી ઉતારે ને ત્યાં પછી ત્યાંથી કોક આવા મારી જેવા સારા કપડાં પહેરીને ઈન બિન માર્યું હોય અને એક ભાઈ આવે આમથી હાયલો આવતો હોય આઘોથી, એ આવે એટલે સડી જાય માથે.
હમ
એટલે મજૂર ઉતારતા હોય ને કે હે હે ઊભા રહ્યો, ઊભા રહ્યો, કે ઊભા રહ્યો, કે ઉતારવા ન દે, આ હોય કે આ હારા માલમાં નખાય કે હારે કસરું.
હા હા
એટલે ઓલે ખેડૂતને એમ જ લાગે કે આ કપા આપણો કસરું હોય આવો હોય કે તમને ઓ ધોળો બાસકા જેવો, પણ એ કે આ કસરું એ કે આમાં ન નખાય એમ, આ કપા એ કે આપણે ન હાલે.
હા
પછી વેપારીને ફોન કરે કે ભાઈ આ કપા કે આ ઉતરવે ના પાડે છે, આપણે જે કમિશન એજન્ટ રાખ્યા હોય ને એને, હવે શું કરીશું?
હા
તો કે શું વાંધો છે? એ કે એને હવા કરી, હવે આમાં હવા ક્યાંથી દેખાય તમને ઘરે એવું?
નહીં,
એ કે આમાં હવા છે ને ભેંસ છે ને આવું બધું કરે. પછી ઘડીક નાટક થાય, ખેડૂ કે હવે તો શું કરું, ખેડૂ મૂંઝાય આમાં.
આમાં હોય.
પછી કે હવે આપણે ક્યાં જવું આને ઠલવવા?
હમ
એ કે ભાઈ કામ કરો ને કાંઈક હાલતું હોય તો કરે થોડું ઘણું કે આમ તેમ કરીને. એટલે ઓલો થોડું ઘણું ન કરે, બરબાર એંશી સો રૂપિયાનો કાપ મેં કે ઓપરેશન કરી નાખે હરખાઈનું ખેડૂતનું.
હમ યાર. હા, ન્યા ન્યા.
નાઈ તમને કહું સિરિયસ, હા નાઈ ઓપરેશન કરી નાખે.
હા, એ તો બરોબર, નકર મોંઘો પડે.
હા, એટલે ઓપરેશન કરી નાખે એટલે હોક મણ કપા હોય એટલે સીધો આઠ દસ હજાર રૂપિયાનો કરદો થઈ ગયો, કાપી નાખે એનું નામ કરદો.
ઠીક. અચ્છા.
હા, અને પછી શું છે, ખેડૂત બિચારો શું કરે કે ભાઈ અહીંથી વીસ કિલોમીટર હું પાછું લઈ જાઉં, વળતીથી પાછો હરાજીમાં મૂકવું, હવે દિવાળીની સિઝન આવે છે, એક બાજુ આપણા બધા કામ હોય, એટલે લાજાર થઈ મજબૂર થઈ અને એ માલ એને વેચવો પડે છે.
હા,
કોઈ માલ પછી દિલથી કોઈ નથી વેચતો ખેડૂત, મજબૂરીના હિસાબે એને એ માલ વેચવો પડે છે. કારણ કે દિવાળીની સિઝન આવતી હોય, લોકોને પૈસા દેવાના હોય, કોઈકના ઘરે કાંઈક મહેમાન આવે અને હાંસવાના હોય, ખિસ્સામાં કાંઈ ઘરે કાંઈ હોય નહીં, એટલે આ એક મજબૂરી વય થઈને ખેડૂતને વેચવું પડે. એની નામ આ કરદો છે. એટલે આ કરદો આખા દેશ વિદેશમાં આમ તો બધે ભોગી ગયો છે. ભૂરિયા મીડિયા બોલવા અમુક અમુક કરદો કરદો એમ કરે. એટલે આ કરદાની કથા છે આ આખી. લ્યો.
ઠીક, જા.